હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડા તરફથી એક જે ન્યૂ અપડેટ આવી છે જે હું તમારી સાથે શેર કરું. જો તમારે બી કેનેડાનું પીઆર લેવું છે અને વેઇટ કરી રહ્યા છો તો આજે સન્ડે બી છે, તો હું બને એટલી કોશિશ કરીશ કે બહુ શોર્ટમાં તમને નિપટાવું, જેથી કરીને તમે તમારો ટાઈમ પર્સનલ ફેમિલીને જે ટાઈમ આપવા માંગતા હો તો તમે આપી શકો એમ છો. હવે તો કે આજની જે અપડેટ છે ખાસ એટલા માટે જોવાની છે કે જે કેનેડા પીઆરે નવા સિલેક્શનો મોકલ્યા છે, કોને કોને મળ્યા. પહેલા તો જેમને મળ્યા છે એ લોકો માટે એક સારા ગુડ ન્યૂઝ કહેવાય, એટલે એ લોકોને કોંગ્રેચ્યુલેશન. મેઇનલી આની અંદર એક વસ્તુ જે જોવા જેવી છે કે આની અંદર તમારે કઈ રીતે ફાયદાકારક થઈ શકે છે એ મેઇન પોઈન્ટ છે, જેના પર આપણે આગળ વધીએ. એ પહેલા ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરી દો, નોટિફિકેશન ઓન રાખો, વિડીયોને મેક્સિમમ લોકો સુધી શેર કરતા રહેજો અને હાઇપ કરતા રહેજો, કારણ કે સ્પ્રેડ એજ્યુકેશન સપોર્ટ એજ્યુકેશન. હવે તો કે મેઇન ટોપિકને જો હું તમને વાત કરું, લેટેસ્ટ કેનેડાએ જે સિલેક્શનો મોકલ્યા, હજાર લોકોને એક સાથે સિલેક્ટ કરવામાં આવ્યા, પાંચસો ને તેત્રીસનો કટ ઓફ સ્કોર છે. કેનેડિયન એક્સપિરિયન્સ ક્લાસની અંદર સિલેક્શન થયું છે. છેલ્લા તમે ઓગસ્ટ, જુલાઈ, સપ્ટેમ્બર, પછી ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર, આ દરેકમાં જ્યારે બી સીસી ક્લાસનો ડ્રો થયો, આ પાંચસો તેત્રીસ પર અત્યારે દેખાડે છે, બાકી ફાઈવ થર્ટી ફોર ને ફાઈવ થર્ટી ફાઈવ સુધીના સિલેક્શનો થઈ રહ્યા છે. હવે તો કે આનું એક લોજિક શું બને કે જો તમારે બી આની અંદર એલિજિબલ થવું છે, કારણ કે વસ્તુ એવી થઈ રહી છે કે જે પાસ્ટ યર સ્ટુડન્ટો હતા જેમણે પોતાનો જે જોબ છે એ એનઓસી કોડની ડિમાન્ડ પ્રમાણે યા ફાઇન્ડ કરીને એમની જોબ ચાલુ કરી હતી, આમના વન યરના એક્સપિરિયન્સ જેમના પૂરા થઈ ગયા હશે અને એ ફાઇલો જે લાગી હતી એ ફાઇલોની અંદર આઈએલ્સ ઇમ્પ્રુવ થઈ રહ્યું છે, એ ફાઇલોની અંદર એમનો એક્સપિરિયન્સ એડ થઈ રહ્યો છે. આ પ્રોસેસને કારણે આ જે સ્કોર છે એ આ જગ્યાએ હોય એવું દેખાઈ રહ્યું છે. હવે તો કે જો તમારે બી સીસી ક્લાસમાં કરવી છે ફાઇલ, તો તમારે એક ટાર્ગેટ એ રાખવો પડે કે તમારી આગળ જે ફાઈવ થર્ટી થ્રીનો છે તો કદાચ તમે એટલીસ્ટ તમારો સ્કોરને આઈએલટીએસ, ફ્રેન્ચ, તમારો જોબ એક્સપિરિયન્સ વધે, આ બધું કરતા કરતા તમે એટલીસ્ટ હું તમને કહું ફાઈવ થર્ટી સુધી બી જો તમારો સ્કોર લઈ જઈ શકો તો તમારા માટે એક સારા ચાન્સ રહે. અને એના માટે તમારા હાથમાં ઓપ્શન શું રહેશે? એજ્યુકેશન તમારું પૂરું થઈ ગયું છે, આઈએલટીએસ અને ફ્રેન્ચ લેંગ્વેજ, આ બે લેંગ્વેજ એવી છે કે જે તમારું સીઆરએસ વધારી શકે છે, તો તમે આગળ જઈ શકો છો. આ સાથે જ આપણે એક બીજા ડ્રોની જો વાત કરી દઈએ, પ્રોવિઝનલ નોમિની પ્રોગ્રામનો ડ્રો, એમાં બી એક સારું કહેવાય કે જે સાતસો ચૌદ લોકો સિલેક્ટ થયા, બસો ત્રણસો સિલેક્ટ થતા એના કરતાં ડબલ થયા, because of આ વર્ષનો જે પીએનપીનો કોટા છે એ ફૂલફિલ કરવાનો અથવા એની જે ડિમાન્ડ વધી હોય એ પૂરી થઈ જાય એના માટેનો છે. કટ ઓફ સ્કોર બી આઠસો સુધી ચાલતો હતો, એ સાતસો ને આડત્રીસ પર આવ્યો, જે બી એક સારી વાત કહેવાય છે. અને એક ઓલવેઝ હું તમને જે કહેતો રહ્યો છું ફ્રેન્ચ લેંગ્વેજ વાળાની, જે લગભગ એક આપણે ઓલરેડી વિડીયોમાં વાત કરી ચૂક્યા છીએ, એક સાથે છ હજાર લોકોને સિલેક્શન મળ્યું છે, જેનો કટ ઓફ સ્કોર બી ચારસો ને સોળ છે. ક્યાં ચારસો સોળ, ક્યાં પાંચસો તેત્રીસ. અલ્ટિમેટલી તમને હું ઘણા વિડીયોમાં કહી ચૂક્યો એ પ્રમાણે તમને આ વાત ઉપરથી એક વસ્તુ ખબર પડવા માંડી છે કે ફ્રેન્ચની ઇમ્પોર્ટન્સ શું છે. તો જો બાકી હો તો સ્ટાર્ટ કરી દેજો. અમે અમારી એક આજે સરળ કોશિશ કરી છે કે એક બહુ જ નાની અમથી ઇન્ફોર્મેશન જે આવી હતી, પણ છતાં નાની ઇન્ફોર્મેશન છે છતાં કીધું પેરેન્ટ સુધી કે મા બાપ સુધી જો પહોંચી જાય તો એટલીસ્ટ અમે અમારી એક નાની કોશિશ કરી છે. જો કોશિશ સારી લાગી હોય તો હવે લાઇક કરી દેજો. હજી કંઈ સવાલ તમારા ના સમજાણું હોય ને કંઈ પૂછવા માંગો તો કોમેન્ટ કરજો, આપણે સાથે મળી સોલ્વ કરવાની કોશિશ કરતા રહીશું. અને બાકી મેં કહું છું એ રીતના મેક્ઝિમમ લોકોને વિડીયો શેર કરવાનું ના ભૂલતા, કારણ કે spread education, support education, always એજ્યુકેશનને support કરતા રહેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.